અકસ્માતોની હાલમાળાઓથી ગુજરાતમાં મોતની ચીચેરીઓ ગુંજી રહી છે, ત્યારે ચોટીલામાં પણ ગતરાતે રાજકોટ ચોટીલા રોડ પર એક અકસ્માત થયો છે અને આ અકસ્માતમાં ત્રણ લોકો માર્યા ગયા છે. કરુણાંતિકા એ પ્રકારની છે કે એક દર્દીને લઈને જ્યારે એમ્બ્યુલન્સ જતી હતી ને તેવા સમયે આ એમ્બ્યુલન્સ ટ્રક સાથે અકસ્માત થાય છે અને હાઈવે રક્તરંજિત બને છે, ત્રણ લોકોના મોત થાય છે. આ કરુણાંતિકાથી સમગ્ર રાજકોટ અને ચોટીલા પંથકમાં શોકનું મોજું પણ છવાયું છે. નમસ્કાર, હું છું ધનેશ પરમાર અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. આ અકસ્માત ચોટીલા રાજકોટ હાઈવે પર થયો છે. અકસ્માતમાં સમગ્ર પંથકમાં આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યો, ગોજારા અકસ્માતથી શોક છવાયો છે. અકસ્માતમાં દર્દીના બહેન, દીકરી અને ડ્રાઈવરનું એટલે કે ચાલકનું કરુણ મોત થયું છે. ચોટીલા રાજકોટ હાઈવે પર રાત્રે સાડી દસ કલાકે આ અકસ્માત સર્જાયો છે. આપા ગીગાના ઓટલા નજીક એમ્બ્યુલન્સ અને ટ્રક વચ્ચે અકસ્માત થયો છે, જેમાં દર્દીની અઢાર વર્ષીય દીકરી, બહેન અને એમ્બ્યુલન્સ ડ્રાઈવર જે છે ચાલક, તેઓનું કરુણ મોત થયું છે. અકસ્માત ગંભીર હતો. ધડાકાભેર ટ્રક સાથેનો આ અકસ્માત છે. મોડી રાત્રે થયેલા અકસ્માતમાં ટ્રક સાથે એમ્બ્યુલન્સ અથડાઈ હતી. દર્દીનો બચાવ થયો હતો, પરંતુ તેમની સાથે તેમને બચાવવા માટે ગયેલા પરિવારના બે સભ્યો સહિત એમ્બ્યુલન્સ જે ચાલક હતા તેઓનું પણ કરુણ મોત થયું છે. એમ્બ્યુલન્સના ચાલક દર્દીને બચાવવા માટે એમ્બ્યુલન્સને રાજકોટ તરફ લઈ જતા હતા. તેઓના માટે પોતાનું કર્તવ્ય હતું, દર્દીને બચાવવાનું કામ હતું, પણ જોકે તેવા સમયે રાજકોટ ચોટીલા હાઈવે પર સાડા દસ કલાકે આ અકસ્માત થાય છે. એમ્બ્યુલન્સ ટ્રક સાથે અથડાય છે. મોતની ચીચિયારીથી રાત્રિ સમયે સમગ્ર હાઈવે ગુંજી ઉઠે છે. ચો તરફ દોડધામ થાય છે. રાહત બચાવવા માટે લોકો દોડે છે. જોકે અકસ્માત એટલો જબરજસ્ત હતો કે એમ્બ્યુલન્સના ડ્રાઈવર તથા દર્દીની સાથે રહેલા તેમના બહેન અને દીકરીનું, ડ્રાઈવરનું સ્થળ પર કરુણ મોત થઈ જાય છે, જ્યારે બે લોકો ઇજાગ્રસ્ત પણ થાય છે. સ્થાનિક વાહન ચાલકોએ અકસ્માતની જાણ પોલીસને કરે છે અને પોલીસ ઘટના સ્થળે દોડી આવે છે. રાહત મદદ માટે અહીંયા પોલીસ પહોંચે છે. જે મૃતકો છે તેઓની લાશોને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. હાઈવે પર ચક્કાજામ જેવી સ્થિતિ થતા પોલીસ અહીંયા ટ્રાફિક નિયમન પણ કરે છે. જોકે ત્રણ લોકોના કરુણ મોત થાય છે, જ્યારે અન્ય બે ઇજાગ્રસ્તોની સારવાર અર્થે પોલીસ તાત્કાલિક હોસ્પિટલ ખસેડે છે. રાત્રિ સમયનો આ અકસ્માત છે. રાજકોટ ચોટીલા હાઈવે જે દર્દીઓ જોઈ રહ્યા છો, આ અકસ્માતમાં એમ્બ્યુલન્સ સાથે અકસ્માત થાય છે અને ત્રણ લોકોના મોતની ચીચિયારીથી હાઈવે ગુંજી ઉઠે છે.
રાત્રિ સમયનો આ અકસ્માત એમ્બ્યુલન્સ અને ટ્રક વચ્ચે થાય છે અને આ અકસ્માત એટલો ગોજારો હોય છે કે તેમાં ત્રણ લોકોના કરુણ મોત થાય છે. આ અકસ્માતમાં ચોટીલાના રાજગરા ગામે રહેતા કાજલબેન મકવાણા નામના દર્દીને કોઈ બીમારીની સારવાર અર્થે પ્રથમ ચોટીલા રેફરલ હોસ્પિટલ સારવાર અર્થે એમ લઈ જવામાં આવ્યા હતા. જોકે દર્દીની ઇન્વેસ્ટિગેશન કરતા તબીબોએ જોયું કે તેમની તબિયત વધારે લથડી છે, તો તેઓએ તાત્કાલિક તેઓને વધુ સારવાર અર્થે રાજકોટ લઈ જવામાં સૂચન કર્યું હતું. તે બાદ એમ્બ્યુલન્સમાં રાજકોટ આ દર્દીને લઈ જવાયા હતા. આ સમયે દર્દી સાથે તેમના બહેન, બનેવી, દીકરી અને દીકરો પણ હતા, જેમાં અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે. ત્યારે દર્દીનો આ બાદ બચાવ થયો છે અને બે અન્ય લોકોને પણ બચાવ થયો છે. આ તમામને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ગત રાતનો આ અકસ્માત ગુજરાતમાં મોટા અકસ્માતમાં વ્યાખ્યામાં આવતો આ અકસ્માત છે. એમ્બ્યુલન્સ અને ટ્રક વચ્ચેનો આ અકસ્માત છે. આપા ગીગાના ઓટલા નજીક ચોટીલા રાજકોટ હાઈવે પરનો આ અકસ્માત સમગ્ર ગુજરાતને ધ્રુજાવતો અકસ્માત બન્યો છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે, રાહત મદદ પહોંચાડ્યું છે અને તે બાદ અકસ્માતગ્રસ્તોને હોસ્પિટલ ખસેડ્યા હતા, જે ત્રણ લોકોના મોત થતા તેઓને પીએમ અર્થે રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. એ ત્રણ મૃતકો કંભાગી અકસ્માતમાં માર્યા ગયા છે. તેઓના નામ છે ગીતાબેન તેમજ ગીતાબેનની સાથે પાયલબેન મકવાણા, ઉંમર વર્ષ અઢાર, તો વિજયભાઈ બાવળિયા જે એમ્બ્યુલન્સના ડ્રાઈવર હતા તેઓનું પણ અકસ્માતમાં મોત થયું છે. તમામ જે મૃતકો છે તેમને પીએમ અર્થે ખસેડવામાં આવે છે અને પોલીસે સમગ્ર મામલાની હાલ તો તપાસ હાથ ધરી છે. નમસ્કાર.